જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. રાજ, આજે આપણે કઈ બાજુ જવું છે ફરવા? પ્રાણી સંગ્રહાલય. પ્રાણીઓ જોવા છે?
હા, પાણી નહીં.
તો?
માછલી.
માછલી? ત્યાં માછલી નહીં હોય.
કેમ?
હે?
તો ક્યાં છે?
એ તો ફિશ હાઉસ, માછલી ઘર હોય ને, એમાં હોય.
હા. હે?
હા.
કેમાં?
માછલી ઘરમાં.
માછલી ઘરમાં ઓ ઓલો ગઠ્ઠો હોય એમાં ને?
કયો ગઠ્ઠો?
એમ નહીં.
તો?
તો મમરા કોણ ખાય?
મમરા બતક.
બતક, બતક તો પપ્પા, હું નથી છૂટો જ નહીં.
હે?
છૂટો જ નહીં જાઉં મારો.
પ્રાણીઓ કઈ છૂટો નહીં જાય?
નહીં.
ત્યાં થોડું છૂટું જવાનું હોય.
પપ્પા લઈને નહીં જાઉં.
કોને?
પપ્પા લઈને.
તો આપણે જવું છે કે નથી જવું?
પાનો પાસે નહીં, બતક પાસે.
એ તો આ તો અત્યારે કે ખાલી, પણ ત્યાં જવું એટલે એની મજા આવી જાય.
કોને?
કાંઈ નહીં, તો આપણે મળીએ પ્રાણી સંગ્રહાલયમાં જઈને. હાલો, તો પ્રાણી સંગ્રહાલયમાં પહોંચી ગયા છીએ. વર્ણી, રાજ, આશા એન હું. અહીંયા હજી કામ શરૂ છે. કંઈક બનતું લાગે છે બતકનું ને એનું. કાફી હરિયાળી.
કે બાજુ વળવાનું આપણે?
આગળ જવાનું. જો રસ્તો ક્યાં છે? જો આમે બધા જોવે. શું આવ્યું છે અહીંયા? હા, શું લીધું છે? સટાઈ?
હા.
હે?
હા, ના, કોણ છે? જો જેઠાણી, આપણી જેઠાણી ના ગઈ. ઓય, આપણી જેઠાણી ના ગઈ.
ઘણા વૃક્ષો છે, આમ જુઓ, ઘટાદાર વૃક્ષ છે.
ઓય, ક્યાં જવાનું? જાઓ પપ્પા, એ હું ખાય? ઓય.
જળ બિલાડી છે હો.
હા, એ હું ખાય તો?
કેટલી છે? ગણી લે તો કેટલી છે?
એ હું ખાય તો ને?
એનો ખોરાક તો આમ વાંચવા જવું પડે આપણે.
ઓય, એક આવી.
એક આવી?
હા, હું ખાય છે?
મમરા ને એવું ખાતી છે, ભૂંગળા ને.
ભૂંગળા નાખોસ.
જો આ શું છે? ગુલાબી પેણ.
ધોળી શું છે? ધોળી આયા ને.
શું છે રાજતાર, શું નાખવું છે ને? મમરા નાખવા છે. લ્યો બોલો આને. તો જાશો અંદર? અંદર જાશો તું? ક્યાંથી જાય? હે, ક્યાં પાસેથી? હે, તો ત્યાંથી ન જવાય હો ભાઈ. નહીં. વાઘ. ના, શું છે ઈ?
ટાઈગર.
હે?
ટાઈગર.
ટાઈગર.
ટાઈગર જોવે છે હો ભાઈ. જો રાજ કંઈક બીજી જ ખોજમાં છે હો. જુઓ.
ખુલ્લો છે ટાઈગર.
વાહ વાહ, ઝાડ બેસડ છે શું હમણાં? રાજ, ઈ શું છે? જોયો આમે આ સાઈડ આવતો રે, આ સાઈડ. વાઘ તો ઓલ્યો હતો.
આ શું છે તો?
આ વાઘ છે. તારું સાચું હો, વાઘ છે એમ.
હાલો બીજું જોવા.
તને ન દેખાણો?
મને દેખાણો જ તો.
તને દેખાણો તો?
હા, હાલો આમ બીજું જોવા. બીજું શું જોવું તારે? હાલો બતાવો.